ahmedabadમાં વર્ષ 2008માં serial blast કરી આતંક મચાવવાના કેસમાં કેટલાક શખ્સો હજુ પોલીસ પકડથી દૂર છે. આ વોન્ટેડ આરોપીઓએ ગુજરાત પોલીસની મુશ્કેલીમાં વધારો કર્યો છે, કેમ કે એક તરફ બ્લાસ્ટના ગુનામાં ફરાર છે તો બીજી તરફ ફરાર આતંકીઓ આતંકી સંગઠન આઈએસઆઈએસમાં જોડાયા હોવાની આશંકા સેવાઈ રહી છે.
ahmedabadમાં વર્ષ 2008માં થયેલા સીરીયલ બ્લાસ્ટને યાદ કરતા અત્યારે પણ અમદાવાદીઓ કાંપી ઉઠે છે. ahmedabadમાં 26 જુલાઈ 2008ની સાંજે કુલ 17 સ્થળો પર બ્લાસ્ટ થયા હતા અને 98 આતંકીઓની સંડોવણી સામે આવી હતી, જેમાં 75 આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે આ બ્લાસ્ટ કેસમાં 18 આરોપીઓ પોલીસ ગિરફ્તથી હજુ પણ દૂર છે. ત્યારે સુરક્ષા એજન્સીઓ આ ફરાર આતંકીઓ ઈરાક કે સિરિયાના આતંકી સંગઠન આઈએસઆઈએસ સાથે જોડાયા હોવાની આશંકા સેવી રહ્યા છે. પોલીસને માહિતી મળી છે કે ફરાર 18 આતંકીઓ પૈકી એક આતંકી સાજિદ ઉર્ફે બડા સાજિદ કુરેશ અહેમદ શેખ આઈએસઆઈએસમાં જોડાયો હતો અને ત્યાં તેનું લડાઈમાં મોત થયું છે. તો હજુ ફરાર આતંકીઓ કયા પ્રકારની ગતિવિધિ કરી રહ્યા છે, શું ખરેખર આઈએસઆઈએસમાં જોડાય છે કે નહીં, તેને લઈને ગુજરાત પોલીસ સહિત કેન્દ્રની સુરક્ષા એજન્સીઓ પણ તપાસમાં લાગી ગઈ છે.
આ 23 આરોપીઓ પૈકી 5 આરોપી અન્ય જુદી જુદી જેલોમાં છે. એક આરોપી શોએબ પોટનિકલ કરીને છે, જે દુબઈ ભાગી ગયેલ છે, જેને રેડ કોર્નર નોટિસ કાઢી અને એને એરેસ્ટ કરવાની પણ કાર્યવાહી ચાલે છે.
2008માં ahmedabadમાં થયેલા સીરીયલ બ્લાસ્ટની ઘટનામાં જે ફરાર આરોપીઓ છે તેમના નામ પર નજર કરીએ તો મોહમ્મદ ખાલિદ સગીર અહેમદ, જે ઉત્તર પ્રદેશનો આઝમગઢનો વતની છે. મોહમ્મદ આરિઝ ખાન ઉર્ફે જુનેદ જફર આલમ ખાન, તે દિલ્હીનો રહેવાસી છે. મિર્ઝા સાદબ બેગ ઉર્ફે મલિક એહતેશામ બેગ, જે ઉત્તર પ્રદેશના આઝમગઢનો વતની છે. તો વાસિક ઉર્ફે રમઝાન મોહસિન બિલ્લા એ ઉત્તર પ્રદેશનો આઝમગઢનો જ વતની છે. અબ્દુલ સુભાન ઉર્ફે કાસીન ઉસ્માન કુરેશી, તે મુંબઈનો રહેવાસી છે. તો રિયાઝ ભટકલ ઉર્ફે મોહમ્મદ રિયાઝ ઇસ્માઇલ સાબંદરી એ મહારાષ્ટ્રનો પુણેનો રહેવાસી છે. ઇકબાલ ભટકલ ઉર્ફે મોહમ્મદ રિયાઝ ઇસ્માઇલ સાબંદરી એ પણ મહારાષ્ટ્રના પુણેનો વતની છે. તૌસીફ ખાન સગીર અહેમદ ખાન પઠાણ એ ahmedabadના જુહાપુરાનો રહેવાસી છે. તો નાસિર ઉર્ફે પરવેઝ રંગરેઝ તે બેલગાંવના આમિલનગરનો વતની છે. આમિર રઝા ખાન આમિર કલકત્તાનો રહેવાસી છે. મોહસિન ઇસ્માઇલ ચૌધરી એ મહારાષ્ટ્રના પુણેનો રહેવાસી છે. ઉમર ફારૂક ઉર્ફે ઉમર ઉલ ફારૂક ચેકુહાજી એ કેરેલાના મલ્લાપુરમનો વતની છે. સોએબ પોટુનિકલ અબ્દુલ કાદર પોટુનિકલ એ કેરેલાના મલ્લાપુરમનો વતની છે. એક તરફ ગુજરાતમાં આઈએસઆઈએસના ફેસબુક પેજ પર લાઇક્સ મળી રહ્યા છે અને શંકાસ્પદો પર ગુજરાત પોલીસ નજર રાખીને બેઠી છે, તો બીજી તરફ ફરાર આતંકીઓ પોલીસ બ્લાસ્ટના કેસમાં હજુ સુધી હાથે નહીં આવ્યા અને આઈએસઆઈએસમાં જોડાયા હોવાની આશંકા પોલીસની ચિંતા વધારી રહી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.